તો ઝારખંડમાં 2 દિવસ મોબાઈલ ઇન્ટરનેટ સેવા બંધ છે. આજે સવારે 8 વાગ્યાથી કાલે બપોરે 1:30 વાગ્યા સુધી મોબાઈલ ઇન્ટરનેટ સેવા બંધ રખાશે, કારણ કે Jharkhand સ્ટાફ સિલેક્શન્સ કમિશનરની પરીક્ષાને જોતા લેવાયો છે આ નિર્ણય. 2 દિવસ ચાલશે General Graduate Level Combined Competitive Exam, જેમાં લઈને કોમ્પિટિટિવ એક્ઝામ છે જે યોજાવાની છે. પરીક્ષામાં ગેરરીતિને અટકાવવા માટે રાજ્ય સરકારનો આ નિર્ણય છે, જેને લઈને ઇન્ટરનેટ સેવા છે તે 2 દિવસ માટે બંધ કરવામાં આવી છે. કોઈ પરીક્ષામાં ગેરરીતિ ન થાય તેને લઈને સરકારનો આ નિર્ણય છે. 2 દિવસ ચાલશે General Graduate Level Combined Competitive Exam, જેમાં લઈને કોમ્પિટિટિવ એક્ઝામ છે જે યોજાવાની છે. પરીક્ષામાં ગેરરીતિને અટકાવવા માટે રાજ્ય સરકારનો આ નિર્ણય છે, જેને લઈને ઇન્ટરનેટ સેવા છે તે 2 દિવસ માટે બંધ કરવામાં આવી છે. કોઈ પરીક્ષામાં ગેરરીતિ ન થાય તેને લઈને સરકારનો આ નિર્ણય છે.